દેશી ભાણું એ પાછું અનલિમિટેડ, અને એ પાછું Ahmedabad ની. તો જોઈ લો, આ ખાટલાનું સેટઅપ કરેલું છે. અહીંયા ખાટલા જો લાઇનસર મૂકી દીધેલા છે.
પાલક બટેકા છે, સેવ ટમાટર છે,
વાહ ભાઈ, ચોટીલાવાળા ખવડાવવામાં તો કહીએ ને કે 5 પ્રકારના શાક છે, રોટલા, રોટલી, ભાખરી, છાશ અનલિમિટેડ, 12 સાતના સલાડ છે, જે જોઈએ એ મળી જશે. માત્ર
મગ મસાલા છે, સલાડ છે 12 જાતના,
સલાડ કેટલા પ્રકારના છે? ઓહો હો, જોઈ લો ફ્રેન્ડ્સ,
કુબેસનો છે, આ મરચાં છે, બીટ છે, કાકડી છે, મૂળા છે. રોટલા બને છે આના.
અને બધા ચૂલા ઉપર જ.
હા, બધા ચૂલા ઉપર બને, ફ્રેશ બને છે હો, ગરમ ગરમ.
બરાબર, અને ગરમા ગરમ જ. બરાબર, હું કહે કે જામો પડી જાય તમને ખાવાની અંદર. તો કેવું છે યુટ્યુબ ફેમિલી, આવે બધા તાજા મજા હશો. હું છું આપનો હોસ્ટ તપન અને આપ જોઈ રહ્યા છો Tapan Foodie. દેશી ભાણું એ પાછું અનલિમિટેડ, અને એ પાછું Ahmedabad ની નજીકમાં, એટલે નજીક એટલે કે સમજો ને Ahmedabad થી ને ખાલી માત્ર 7થી 8 કિલોમીટરની અંદર હોટલ મોમાઈ, જે કાઠિયાવાડી ખાવા બનાવે છે અને પાછા છે ચોટીલાવાળા. એટલે ચોટીલાવાળા કીધું એટલે લગભગ લોકોને ખબર હશે કે ચોટીલાવાળામાં શું શું જમવાનું મળતું હોય છે. એમ કે ચોટીલાવાળા ખવડાવવામાં તો કહીએ ને કે 5 પ્રકારના શાક છે, રોટલા, રોટલી, ભાખરી, છાશ અનલિમિટેડ, 12 સાતના સલાડ છે, જે જોઈએ એ મળી જશે. માત્ર કેટલાની અંદર એ બધું અંદર હું તમને બતાવીશ. એકદમ નજીવા ભાવની અંદર છે. ખાસ સાથે ખાટલામાં બેસીને તમે શાંતિથી જમી શકો. ટેબલ પણ છે, બધું છે. અને મેન છે હાઈવે ઉપર છે. લગભગ ચોટીલાવાળાની હાઈવે ઉપર જ વધારે શોપ હોય છે. અને હાઈવે ઉપર પણ ખાવાનું કોઈ બધા ગોતતા હોય છે કે સારું સારું મળતું નહીં હોતું, એવું બધા કમ્પ્લેનો કરતા કે જો હાઈવેની સાઈડના જમવાના સારા નહીં મળતા. પણ આ વસ્તુ ખાલી અલગ છે. પહેલાં અમે આવ્યા હતા, જમી ગયા હતા, ફૂડ ટેસ્ટ કરી ગયા હતા, પછી ફરીથી આપણે આ વિડીયો બનાવવા આવ્યા છે. એટલે હું કહી શકું છું કે જમવાનું એક નંબર બનાવે છે ભાઈ. અને એડ્રેસની વાત કરીએ ને તો હોટલ મોમાઈ ચોટીલાવાળા, Ahmedabad ખાતરજ રોડ અને સણસોલી પાટિયા, સણસોલી પાટિયા ને નેટ આનું ડિસ્ક્રિપ્શનની અંદર આપણે કંઈ લોકેશન હું નાખી દેવાનો છું, તો પહોંચી જજો અહીંયા. અને Ahmedabad વાળા તો ખાસ Ahmedabad થી નજીક એકદમ છે અને એકદમ દેશી મોજ કરવી હોય ને તો પહોંચી જજો. કાઠિયાવાડી નામ પડે એટલે ખાવાની અંદર, ચોટીલાવાળાનું નામ પડે એટલે કહું છું કે ખાવાની અંદર મોજ જ હોય. તો ચલો વધારે વાર ના કરીએ, સીધા અંદર જઈએ અને આપણે ફૂડ પણ ટેસ્ટ કરીએ અને રિવ્યૂ પણ લઈએ. તો ફ્રેન્ડ્સ, પહેલાં તો જોઈ લો, આ ખાટલાનું સેટઅપ કરેલું છે. અહીંયા ખાટલા જો લાઇનસર મૂકી દીધેલા છે અને ટેબલની પોઝિશન પણ છે, સિટિંગ પોઝિશન પણ મળશે જોવા.
પાલક બટેકા છે,
બરાબર,
સેવ ટમાટર છે,
વાહ ભાઈ વાહ,
મગ મસાલા છે,
ઓકે
ગવાર બટેકા છે,
ઓકે,
અને દહીં તિખારી.
દહીં તિખારી. અને કાઠિયાવાડી હોય અને દહીં તિખારીની સેવ ટામેટા તો હોય જ તે. હા, અને આપણે સલાડ કેટલા પ્રકારના છે?
સલાડ છે 12 જાતના.
ઓહો હો, જોઈ લો ફ્રેન્ડ્સ,
કોબીજનો છે, આ મરચાં છે, બીટ છે, કાકડી છે, મૂળા છે, ગાજર છે,
ગોળ, અથાણા, લીંબુ ને આ
અથાણા, ચટણી છે અને
ચટણી હંગાત, તીખી ચટણી હંગાત, બરાબર. અને બધું ફ્રેશ ફ્રેશ જ, બરાબર.
ફ્રેશ હોય છે.
અને આપણે અહીંયા સવારે અલગ ને સાંજે અલગ,
હા, સાંજે અલગ ને સવારે અલગ.
શાક અલગ બધા થઈ જાય ને.
શાક બધા અલગ થઈ જાય.
દાળ ભાત સવારે હોય અને સાંજે ખીચડી કઢી હોય, બરાબર બરાબર.
હા, સવારે દાળ ભાત ને રાત્રે કઢી ખીચડી.
અને સાથે રોટલા રોટલીમાં,
બંને હોય, રોટલી રોટલા બંને
બરાબર છે. તો જો મિત્રો, અહીંયા લાકડા ઉપર બધી વસ્તુ બને છે અને આ લાકડા પડ્યા છે, બધી વસ્તુ ચૂલા ઉપર બને છે અને બધા ચૂલા ઉપર જ, બરાબર.
બને છે આનો. હા, બધા ચૂલા ઉપર બને.
અને ગરમા ગરમ જ, બરાબર, લાઈવ જ બનાવીને આલવાના હે ને, બરાબર.
ફ્રેશ બને છે હો, ગરમ ગરમ લાઈવ.
અને રોટલીમાં
હા, રોટલીમાં.
પણ ગરમ ગરમ લાઈવ બનાવીને આલવાના.
હા, ગરમ.
વાહ ભાઈ વાહ. તો જોઈ લો છે ને ભૂંગળા થોડા આવી ગયું છે. ચોટીલાવાળાનું જે આપણે જમવાનું છે ને એ અનલિમિટેડ, સાથે છાશ તો હોય જ, એ પછી ઠંડી ઠંડી જો દોલણાની છાશ, જે આપણે પાપડીને એનું શાક થોડું થોડું લઈ લઈશું. 5 પ્રકારના શાક છે એ આપણે પહેલાં બતાવ્યા, બધા થોડા થોડા લઈ લઈશું. આ લીલી ડુંગળી કે એવું છે શાક, આ દહીં તિખારી છે, થોડું થોડું બધું લઈ લઈશું જેથી કરીને આપણે બગાડ ના થાય. આ મગ મસાલા છે. અને અહીંયા ક્વોલિટી વાઇઝ તો જોઈ લો, તમને તમારી સામે જ છે, એવું નથી કે પાણી જેવું શાક છે, એકદમ કમ્પ્લીટ છે. આ સેવ ટામેટાનું, કારણ કે આ લોકો ખવડાવવામાં પાછા નહીં પડતા. સાથે છે ભૂંગળા જે ભરીને આપી દે છે, સાથે રોટલા અને રોટલી બેય છે, જોઈ લો. અને 12 પ્રકારના સલાડ છે, જે મૂળો, ગાજર, બીટ, પછી કાકડી, પછી આ સંભારો છે કોબીજનો, સાથે ગોળ, આ લસણની ચટણી, 2 પ્રકારના અથાણા. ચલો પહેલાં સ્ટાર્ટ કરી લઈએ, દહીં તિખારીથી સ્ટાર્ટ કરીએ. કે જામો પડી જાય તમને ખાવાની અંદર. અને માત્ર 100 રૂપિયાની અંદર જો આટલી બધી વસ્તુ ઓપ્શન્સમાં મળતી હોય ને, તો હું તો કહું છું ને આજે સારું કોઈ જ નહીં એમ. કોઈ એક વસ્તુ તમે ખાવા જાઓ, કદાચ શાક ભાત મિનિમમ ગુજરાતી શાક, કાઠિયાવાડી શાકની અંદર કે 60 રૂપિયાથી તો સ્ટાર્ટ થાય જ છે, પણ અહીંયા તમને અનલિમિટેડ આપે, જેટલું ખાઓ એટલું. અહીંયા તમારા પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય એટલી બધી વસ્તુ છે. મગ મસાલા ટ્રાય કરી લઈએ. ખાવામાં ના ઘટે હો ભાઈ, ચોટીલાવાળા ખવડાવવામાં પાછા પડે જ નહીં. ગમે ત્યાં જાઓ, ચોટીલાવાળાની કોઈ પણ જગ્યાએ હોટલ હશે ને, ખાવામાં તમને આટલા બધા ઓપ્શન્સ મળવાના જ છે. શાકમાં સલાડ તો હોય જ છે, સેવ ટામેટા, વાહ ભાઈ વાહ, અદ્ભુત. ભૂંગળા, ફૂડ ક્વોલિટી એકદમ જોરદાર છે. અને બાજીનો રોટલો જોલા ઉપર ત્યાં ઘી નાખેલું છે લબાલબ. હે, ખાસ કરીને અનલિમિટેડ તો છે જ, બસ ખાલી તમારો ફૂડનો વેસ્ટ ના થાય એ રીતે કામ કરજો અને ખાજો. બાકી ખાવા માટે જ છે બધી વસ્તુ, પાછી અનલિમિટેડમાં હોય છે. ટોટલ થઈને 5 શાક છે, દાળ ભાત છે, સાંજે ખીચડી કઢી હોય છે. લોકો દાળ ભાત બદલાતા રહે છે, પબ્લિક આવતી હોય છે ખાવા માટે. વાહ ભાઈ વાહ. ચલો આપણે દાળ ટેસ્ટ કરી લઈએ, સાઈડમાં લઈ લઈએ થોડુંક. આ બધું અમે થોડુંક થોડુંક ફિનિશ કરી જ દેવાના છીએ. બરાબર, દાળ એ મસ્ત છે, થોડીક ગળી અને ચટપટી છે. બાકી ખાવાનું તો એકદમ કહીએ ને કે ચોટીલાવાળા કાંઈ મૂકે નહીં હો ભાઈ. બાકીમાં છાશ આપે અનલિમિટેડ, લીધા જ રાખો. ક્વોલિટી વાઇઝ નો કોમ્પ્રોમાઇઝ, જેટલું જોઈએ એટલું તમને અનલિમિટેડમાં તો આપે જ છે, પણ ફૂડનો બગાડ ના થાય એ રીતે ખાજો. બાકી મારો એક્સપિરિયન્સ સારો રહ્યો, મને તો ખૂબ મજા આવી ગઈ ખાવા પીવામાં. બાજરીનો રોટલો સાથે ગોળ હોય, જો આપણા દેશી માણસ, ઘીવાળો રોટલો અને સાથે દેશી ગોળ, મજા આવી જાય. અને આ સિઝનનો પહેલો મૂડો હું ખાઈશ. વાહ ભાઈ વાહ, આમાં કાંઈ ના ઘટે ભાઈ. ચલો આ બધું ફિનિશ કરીએ પછી મળીએ. તમને માત્ર 100 રૂપિયાની અંદર તમને આટલું બધું સારું આપે, ઓપ્શન સારો છે. તો ભાઈ આપણે ખાધું અનલિમિટેડ, માત્ર 100 રૂપિયાની અંદર 5 શાક, સલાડ, 12 પ્રકારના સલાડ, રોટલા, રોટલી, બધી વસ્તુ ચૂલા ઉપર બનાવે છે. અને ચૂલા ઉપર તમારે સામે જ તમે રસોડામાં જઈને જોઈ પણ શકો છો. બધી વસ્તુ ફ્રેશ ફ્રેશ, ગરમા ગરમ. બપોરે હોય છે 11થી 3 અને સાંજે હોય છે 7થી 11.
મોજ પડી જાય. જો તમે અહીંયા આવો તો માત્ર 100 રૂપિયાની અંદર આટલી બધી વસ્તુ ખાવાની મોજ પડી જશે. સાથે દેશી ખાટલાની અંદર બધી વસ્તુ ચૂલા ઉપર બનતી. ખાટ આપણે તમને લાકડા હોત બતાવી દીધા. તો કેવો લાગ્યો વિડીયો? જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, બને એટલો શેર કરજો અને અમારી મહેનત 100% હોય છે એટલે પ્લીઝ વિડીયોને શેર કરવાનું ભૂલતા જ નહીં. ચલો તો ચલો મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે, અને આવા મોજ કરાવતા રહીશું. ચલો તો મળીએ નવા વિડીયો સાથે.